પારડી ખડકીની જ્યોતિ વર્લ્ડ કંપની દ્વારા વલસાડના તિથલ બીચ ક્લીનઅપ હેઠળ સફાઈ કરાઈ. વર્લ્ડ ક્વોલિટી વીકની ઉજવણી સાથે સોસાયટી સાથે જોડાવા પહેલ કરી લોકોને સફાઈ અંગે સંદેશો આપ્યો. પારડીના ખડકી ખાતે આવેલ જ્યોતિ વર્લ્ડ કંપની દ્વારા આજ રોજ વલસાડના તિથલ બીચ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જ્યોતિ વર્લ્ડ કંપની દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બીચ ક્લિનિંગમાં જોડાઈ વર્લ્ડ ક્વોલિટી વીકની ઉજવણી સાથે સોસાયટી સાથે જોડાવા પહેલ કરી છે અને લોકોને સફાઈ અંગે સંદેશો આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા સ્વચ્છ ભારત મિશન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત પારડી ખડકીની જ્યોતિ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા બીચ ક્લીનઅપ અભિયાન હેઠળ લોકોને કચરો ગમે ત્યાં ન ફેંકવા, આસપાસ સફાઈ રાખવા સંદેશો પાઠવ્યો હતો. આ બીચ ક્લીનઅપમાં ક્વોલિટી હેડ પ્રીતિ દેસાઈ, બિઝનેસ હેડ નીરવ શાહ, HR હેડ રમેશ પટેલ, સેલ્સ માર્કેટિંગ વિક્રાંત શાહ, હેડ પરચેઝ મનીષ દેસાઈ, ફાઇનાન્સ હેડ મંથન દેસાઈ, HR હેડ મુંબઈ અતુલ ગડગીલ, ડુંગરી પ્લાન્ટના હિમાંશુ દલાલ, ક્યુએ પ્લાન્ટના સેજલ પટેલ, પ્રોડક્શનના સંદીપભાઈ, એચઆર પ્રજ્ઞા સહિત ગ્રુપના સભ્યો જોડાયા હતા. તિથલ ગામના સરપંચ રાકેશભાઈનો જ્યોતિ વર્લ્ડ કંપનીએ આભાર વ્યક્ત કર્યો હતો.
ઉભરો, ફ્રેમમાં આવતા છે.
હા, ભલે. હમણાં હાંજના મળે.
જો જો નહીં. ફોટામાં અવાજ નહીં આવે, બોલો નહીં.
અમારી ટીમ જ્યોતિ વર્લ્ડ ખડકીમાંથી આવી છે ને લાસ્ટ યર બી અમે લોકોએ આ એક બીચ ક્લીનઅપની ઇવેન્ટ કરેલી હતી. સેમ ઇવેન્ટ અમે આ પર્ટિક્યુલર વીકમાં 10 ટુ 14 નવેમ્બરનું વીક વર્લ્ડ ક્વોલિટી વીક તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે ઓલ ઓવર વર્લ્ડમાં. અને અમે સોસાયટી માટે કંઈ કરી શકીએ એના માટે અમે આ એક નાની પહેલ શરૂ કરી છે. અમે ચાહીએ છીએ કે આ અમારો એક મેસેજ સોસાયટીને પહોંચે અને એ જ રીતે બધા જ આપણા મોદી સાહેબે કીધું છે, સફાઈ એક અભિયાન ચાલુ કર્યું છે, તો અમે પણ આમાં સહભાગી થવા માંગીએ છીએ. આજે અમે ખડકીથી અહીંયા તિથલ બીચ પર આવેલા છે અને અમારું ઓલમોસ્ટ 80-85 લોકોનું ગ્રુપ છે અને અમે દર વર્ષે આ પહેલ ચાલુ કરી છે, તો આગળ બી અમે આવા કામ કરતા રહીશું એ અમારી ઈચ્છા છે. અને અમારી સાથે અમારો ફૂલ જ્યોતિનો ટીમનો સપોર્ટ છે. Team hip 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 hip.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.